રાજકોટમાં વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવતું હોવા છતાં જાહેરમાં મારામારી અને ચોરીની ઘટનાઓ બની રહી છે. ત્યારે rajkot શહેરમાં આજે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો, જેમાં કોઠાળિયા રોડ ઉપર રહેતા યુવાને ગઈકાલે પોસ્ટ ઓફિસની ગાડી લઈને ભુજ ગયો હતો. રાત્રિના સમયે rajkot આવી બાદમાં પોસ્ટ ઓફિસની ગાડી મૂકી અને બાદમાં તેની પત્ની માવતરે આટો મારવા ચુનારાવાડમાં ગઈ હોય, જેથી ત્યાં તેને બાઇક લઈને લેવા જતો હતો, ત્યારે તેમના મિત્રનો કોલ આવ્યો અને કોલમાં બંને વચ્ચે રકઝક થયા બાદ અમુક મિનિટો બાદ યુવાનની લાશ સંત કબીર રોડના નાલા પાસે મળતા ચકચાર મચી ગઈ. આ ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મોબાઈલ પરથી તપાસ શરૂ કરી હતી. આરોપીને મોડી રાત્રે સકંજામાં લીધો. આ ઘટનામાં હત્યા પાછળનું કારણ જાણવા તજવીજ શરૂ કરવામાં આવી.
હવે નન- નાનકડાના ઘરનાનો ફોન આવ્યો હતો કે ભાઈ, તમારા ભાઈને ફોન કરું છું, તો એકસો આઠ વાળા બોલે છે અને એ કે હું સિવિલે જાઉં છું અને તમે સિવિલે પહોંચો. એને માથાના ભાગે લ- અહીંયા પાછળના ભાગે લાગેલું છે, અહીંયા નેણ ઉપર જમણી બાજુ લાગેલું, પાછળ વાંમાં લાગેલું છે. હા, એ પંચનામું થયું હે, સાહેબે લખ્યું.
કેટલા?
કાંઈ ખબર નથી, હોય જાજા શકે માણસ, એક કીધે તો નો જ થાય, પણ કાંઈ ખબર આવી ગયો નથી.
શું વ્યવ
એ પોસ્ટ ઓફિસની ગાડી ચલાવતા હતા.
શું માગ?
કડકમાં કડક સજા થાય નહીં.